નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 17 તારીખ 12મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ તો મગફળીનું ડૂમ નંબર 3 આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. ને તમે જોઈ શકો છો, ડૂમ નંબર 3 આખે આખું છલકાઈ ગયું છે મિત્રો. અને ઓલી બાજુ ખૂણામાં 25-30 વાલે આવેલા છે મિત્રો. ને હરાજીનું કામકાજ જો આ ખૂણેથી ચાલુ થઈ ગયું છે, વેપારી દેખાઈ રહ્યા છે મિત્રો. ખૂણેથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હરાજીમાં જઈએ, રૂબરૂ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને ટોટલ મિત્રો ગુણીઓમાં આવકની ગણીને હાલીને મિત્રો તો 17થી 18 હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. થોડીક આવક કાલ કરતાં ઓછી જોવા મળી રહી છે.
ફાડા આવશે.
76, 1176 રૂપિયાનો ભાવ થયો છે. 1176 રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, એકદમ સુપર માલ, ચોખ્ખો માલ છે. 1176 રૂપિયામાં વેચાણી, સુપર ક્વોલિટી માલ છે. જેવીસ 1176નો ભાવ થયો. દાણે સારું.
1000, 1500, 1100, 1150, 11.5 લઈ માધો ડબલ લાઇસન્સ નો હાલે આમાં.
1150 જેવીસ છે મિત્રો. 1150 રૂપિયાનો ભાવ થયો છે. આ જેવીસ વજનવાળો માલ છે મિત્રો. 1150માં વેચાણો. માલમાં કાંઈ ન ઘટે, વજન જ છે આમાં.
950, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 1060 એમનો.
1066 રૂપિયાનો ભાવ થયો. 20 નંબર ભેગી છે, આમાં 24 નંબર એ ભેગી છે અને 39 નંબર એ ભેગી છે. ત્રણેય ક્વોલિટી મિક્સમાં છે મિત્રો અને વજનવાળો માલ છે. 1066માં વેચાણી છે.
65, 70, 960.
966 રૂપિયાનો ભાવ થયો છે. આ 39 નંબર મગફળી છે, 966 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, 966.
95, 900,
વિષ્ણુજી, હાલો લાવો, ચીઠી ભરી જ દઉં.
10, 25, બાકી થઈ જ જાય. એક પંચો ઓલા પછી આ જોકે.
921, 39 નંબર મગફળી છે, ધૂળવાળો માલ છે, 921.